નમસ્કાર, Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. બે મુદ્દા ઉપર હું આજે તમારી સાથે વાત કરવાનો છું. એક મુદ્દો એ છે કે ગુજરાતની અંદર હવે 2 વર્ષની અંદર તમને જબરજસ્ત રાજકીય ઘમાસાણ જોવા મળશે, કારણ કે કોંગ્રેસ અને ભાજપે વિધાનસભાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. અને બીજા મુદ્દાની વાત એ કરીશ કે ગઈકાલે લખનૌ સુપર જાયન્ટ અને ગુજરાત ટાઇટન્સની મેચમાં નિકોલસ પૂરનના એક સિક્સરને કારણે શું થયું. આ બે મુદ્દા વાત કરવાનો છે. એમાં પહેલો મુદ્દો છે કે ગુજરાતની અંદર કોંગ્રેસ અને ભાજપે વિધાનસભાની તૈયારીઓ શરૂ કરી દીધી છે અને હવે આગામી 2 વર્ષ સુધી ગુજરાતની અંદર તમને રાજકીય ઘમાસાણ, રાજકીય ઘણા બધા મુદ્દાઓ સાંભળવા મળશે. ગુજરાત વિધાનસભા 2022ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ 156 બેઠકો જીતીને ઇતિહાસ રચી દીધો અને એ એવો સમય હતો કે જ્યારે ગુજરાતમાં એવી ચર્ચા ચાલતી હતી કે ભાજપને 100ની ઉપર માંડ માંડ બેઠકો મળશે અને એવા સમયે ભાજપ 156 બેઠકો જીતીને લાવ્યું હતું. આમ તો હવે 2027માં ફરીથી ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી આવશે. આમ તો ભારતીય જનતા પાર્ટી છે એની જે કવાયત હોય છે ચૂંટણીની એ તો શરૂ થઈ જ ગઈ હોય છે. એ લોકોનું આખું કામ, આખું વરસ, આખી જિંદગી એ લોકો ચૂંટણી પર જ કામ કરતા હોય છે, એટલે એ લોકોનું મોઘમમાં તૈયારીઓ તો શરૂ થઈ જ ગઈ છે. પરંતુ કોંગ્રેસનું જોર આ વખતે એટલા માટે દેખાયું કે 8 અને 9 એપ્રિલે ગુજરાતની અંદર જે રાષ્ટ્રીય અધિવેશન મળ્યું અને એની અંદર દિલ્હીના અને કોંગ્રેસના ટોચના નેતાઓ ગુજરાત આવ્યા અને રાહુલ ગાંધીએ જે પ્રમાણે બધી વાતો કરી, બંધારણની વાતો કરી, ગુજરાતના વિધાનસભાની ચૂંટણીની વાતો કરી, ગુજરાત કોંગ્રેસના નેતાઓ વિશે વાત કરી, રેસના ઘોડા લગ્નના ઘોડાની પણ વાત કરી. મતલબમાં રાહુલ ગાંધીને આના નિવેદન અને આ રાષ્ટ્રીય અધિવેશનને કારણે ગુજરાતના કોંગ્રેસ નેતાઓની અંદર એક પ્રાણ ફૂંકાઈ ગયો છે અને ફરીથી એક વખત રાહુલ ગાંધી 15મી એપ્રિલના દિવસે ગુજરાત આવી રહ્યા છે, એટલે અત્યારે કોંગ્રેસ એકદમ દોડતું થઈ ગયું છે. આમ તો ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પરંતુ કોંગ્રેસે અત્યાર સુધી કંઈ એવું કામ નહોતું કર્યું. એમ લાગતું હતું કે કોંગ્રેસ ગુજરાતની અંદર મૃતપ્રાય અવસ્થામાં આવી ગઈ છે, કારણ કે એક જમાનાની અંદર 149 બેઠકો મેળવનારી કોંગ્રેસ ગુજરાત વિધાનસભા 2022માં માત્ર 17 બેઠકો જ મેળવી શકેલી અને એમાંથી પણ 3-4 ધારાસભ્યો તો ખરીને ભાજપમાં ચાલ્યા ગયા. એટલે અહીંયા આગળ કોંગ્રેસનું કોઈ વજૂદ જ નહોતું. પરંતુ હવે રાહુલ ગાંધીએ જે પ્રમાણે કવાયત શરૂ કરી છે અને રાહુલ ગાંધી અત્યારે ગુજરાત પર જે પ્રમાણે ફોકસ કરી રહ્યા છે, એના માટે હવે કોંગ્રેસ ઊભી થઈ ગઈ છે. હવે એવું જાણવા મળ્યું છે કે હમણાં કોંગ્રેસની પ્રાયોરિટી ગુજરાતમાં જિલ્લા પ્રમુખોની પસંદગી કરવાની છે, જિલ્લા એકમોને મજબૂત કરવાનું છે, ગુજરાત એકમોને પુનઃ સંગઠિત કરવાનું છે. એટલા માટે 43 અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિ એઆઈસીસીના અને 183 જેટલા પ્રદેશ કોંગ્રેસ સમિતિ પીસીસીના નિરીક્ષકોની નિમણૂક કરવામાં આવી છે અને એમાં રાજસ્થાનના 12 નેતાઓ છે. એટલે આ બધા નેતાઓ ગુજરાતના જિલ્લાઓને મજબૂત કરવા માટે, જિલ્લા પ્રમુખોને મજબૂત કરવા માટેનું કામ કરવાના છે. ગુજરાતના જે 12 નેતાઓની એન્ટ્રી છે એમાં હરીશ ચૌધરી છે, બાબુલાલ છે, બાબુલાલ નાગર છે, અર્જુન બામણિયા છે, નીરજ ડાંગી, હરીશચંદ્ર મીણા, ભજનલાલ જાટવ, કુલદીપ ઇન્દોરા, ધીરજ ગુર્જર, ઇન્દિરા મીના, અમીન કાગઝી અને જગદીશ જાગવર. આ 12 રાજસ્થાનના નેતાઓની પણ ગુજરાતમાં એન્ટ્રી થઈ ગઈ છે. હવે 15 તારીખે રાહુલ ગાંધી મોડાસા આવવાના છે અને હવે આ જે જિલ્લા પ્રમુખોની નિમણૂક છે એના ઉપર બધું શરૂ થવાનું છે. ભારતીય જનતા પાર્ટીએ પણ ગઈકાલે જ આપણે જોયું કે તાત્કાલિક ધોરણે ગાંધીનગરના પ્રદેશ કમલમ ખાતે ધારાસભ્યો, સાંસદો અને જિલ્લા પ્રમુખોની તાત્કાલિક ધોરણે બેઠક બોલાવી અને આવતીકાલે 14 એપ્રિલના દિવસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે 10 દિવસનો એટલે 14થી 24 સુધીનો ભાજપે કાર્યક્રમ આપી દીધો છે અને 14મી તારીખે દેશભરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાઓને માળા અર્પણ કરવાનો કાર્યક્રમ પણ ભાજપે આપ્યો છે. એટલે હવે આગામી 2 વર્ષ સુધી ભાજપ ગુજરાતની અંદર રાજકીય પાર્ટીઓની ઉથલપાથલ, રાજકીય પાર્ટીઓની મિટિંગો, રાજકીય પાર્ટીઓનું ઘમાસાણ આપણને જોવા મળશે, કારણ કે હવે ગુજરાત એક ફોકસ બની રહ્યું છે. અત્યારે ભાજપ અને કોંગ્રેસ તો જોરદાર તૈયારી કરી રહ્યા છે, પરંતુ આમ આદમી પાર્ટી અત્યારે વિસાવદરની પેટા ચૂંટણીમાં પડેલું છે.
પણ એક વાત નક્કી છે કે હવેના જે 2 વર્ષ છે એ ગુજરાત માટે ખાસા મહત્ત્વના રહેવાના છે. હવે બીજા એક મુદ્દાની વાત કરું કે ગઈકાલે લખનૌ સુપર જાયન્ટ્સ અને ગુજરાત ટાઇટન્સની મેચ હતી ઇકાના સ્ટેડિયમ ઉપર. આ મેચ આમ તો લખનૌએ જીતી લીધી અને જીતીને 6 વિકેટથી હરાવી દીધી, પણ ગઈકાલે નિકોલસ પૂરને, લખનૌ સુપર જાયન્ટના જે નિકોલસ પૂરન છે એણે જે સિક્સરોનો વરસાદ કર્યો એમાં એક સિક્સર એવો માર્યો કે ત્યાં આગળ જે દર્શકો બેઠા હતા એમાંથી એક દર્શકનું માથું ફૂટી ગયું અને એને તાત્કાલિક સારવાર માટે લઈ જવામાં આવ્યા અને એને ટાંકા પણ આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. નિકોલસ પૂરને ગઈકાલે લખનૌ સુપર જાયન્ટ્સની મેચમાં 61 રન માર્યા, એમાં માત્ર એક જ ચોગ્ગો અને 7 જેટલા સિક્સર માર્યા છે. અત્યાર સુધીની 6 મેચમાં નિકોલસ પૂરને સૌથી વધારે રન 349 બનાવ્યા છે અને એમાં 26 ચોગ્ગા અને 31 સિક્સરો માર્યા છે અને 4 ફિફ્ટી નિકોલસ પૂરને લગાવી છે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. Thank.